નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે 3/8/2025, રવિવારનો દિવસ છે એટલે ફિલ્ડ વિઝિટની અંદર હતા. તો આજે મિત્રો હું તમને વાત કરીશ કે આપણે આ ચોમાસું સિઝનમાં ખેડૂત મિત્રોને ભલામણ કરતા હતા કે તમે મેક્સકોટ વર્જન, જે નવું વર્જન છે એ વેરાયટીનું વાવેતર કરો, એનાથી રિઝલ્ટ તમને ખૂબ સારા જોવા મળશે. તો આ જે છે એ મેક્સકોટ વર્જનની વેરાયટી જે છે સુમો વેરાયટી છે. આપણે બે વેરાયટીનું વેચાણ કરેલું હતું. એક જે છે એ સુમો વેરાયટી છે. તમે જોઈ શકો છો કે આની અંદર અત્યારે ફ્લાવરિંગ લાગવાનું વ્યવસ્થિત ચાલુ થઈ ગયું છે. એક સુમો વેરાયટી અને એક સ્કાય બોલ જે છે, આ બે વેરાયટીનું આપણે વેચાણ કરેલું હતું. તો આજે એનું સુમો વેરાયટી આપણે જોવા આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રીતે ફ્લાવરિંગ લાગવાનું શરૂ થઈ ગયું છે. ડોઝ આ ભાઈ આની અંદર બે આપેલા છે. પહેલો ડોઝ આપેલો છે 25-25 ખાતર એસીફેટ મોનોકોટો અને બીજો ડોઝ જે આપેલો છે એ ટોલફેરા આપેલું છે અને ફલમ ગ્રો. 10 દિવસ થયા છે અને આ ફાર્મરે એના જે છે ડોકા અત્યારથી કાપી નાખ્યા છે. બરાબર છે, તમે જોઈ શકો છો કે એના ડોકા કાપી નાખ્યા છે. પણ આટલું જરૂરી નથી આટલું કરવું, પણ વેરાયટી ખૂબ સારી છે. તમે જોઈ શકો છો કે અત્યારે ફ્લાવરિંગ લાગવાનું તો શરૂ થઈ જ ગયું છે, પણ એકદમ ફૂટવાળી વેરાયટી છે. આમ તમે જોઈ શકો છો કે આડી ઘેરાવદાર જે છે, છોડ આનો ઘેરાવદાર થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ આમાં ખૂબ જ સારી છે. આ લગભગ 2 મહિના ઉપરનો જે છે એ કપાસ થઈ ગયો કે કદાચ 70 દિવસ આસપાસનો કપાસ થવા આવ્યો હશે, ખાસ ખબર નથી આપણે, કેમ કે ફાર્મર અત્યારે હાજર નહોતા એટલે આપણે એક વિઝિટ કરી છે. પણ વેરાયટીનું રિઝલ્ટ ખૂબ સારું છે મિત્રો. તમે જોઈ શકો છો કે તમને બતાવવાની કોશિશ કરીશ કે વેરાયટીનું પરફોર્મન્સ ખૂબ જ સારું છે. તો નવી ટેકનોલોજી હોય, આપણે મેક્સકોટ વેરાયટીનું ઘણા બધા આપણા યુટ્યુબર મિત્રોને, ખેડૂત મિત્રોને મોકલાવેલું જ છે, તો એ બધાને ખ્યાલ જ છે કે વેરાયટી કેવી છે. છતાં પણ તમે મને ફોટો મોકલી શકો છો એનો કે આપણે આપણા વિસ્તારમાં એનું કેવું પરફોર્મન્સ છે. લગભગ બધી જ જગ્યાએ જે છે ખૂબ જ સારા રિઝલ્ટ છે. મારા પોતાના ખેતરમાં પણ છે આ વેરાયટીનું વાવેતર અને આપણે ખેડૂત મિત્રોને પણ આની જ ભલામણ કરી હતી કે આ મેક્સકોટ વેરાયટી જે વર્જન જે છે એની બે વેરાયટી આપણી પાસે છે, તો આવતી સિઝનમાં તમે આનું વાવેતર ચોક્કસથી કરી શકો એવું અત્યારથી દેખાઈ રહ્યું છે, જોવા મળી રહ્યું છે. અને આગળ જતાં કેવું આનું પરફોર્મન્સ રહેશે, કેટલો ઉત્પાદન આવશે અને કેવું ફ્લાવરિંગની ક્ષમતા છે, બગડવાનો ચાન્સીસ કેવા છે, આ બધું જ તમને જે છે આખી સિઝન દરમિયાન વિડીયોની માધ્યમથી તમને ચોક્કસથી બતાવવાનો પ્રયાસ કરશું મિત્રો. તો બસ આજે આટલું જ મિત્રો, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.